વાઘોડિયા વિધાનસભા ભાજપ ઉમેદવારનો પ્રચાર. ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા ડિજિટલ QR code થકી જો કે ઘરે ઘરે પહોંચી રહ્યા છે. 29 ગામોમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા પ્રચાર કરી રહ્યા છે. પ્રચારમાં સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો, નાગરિકો જોડાયા છે. મધુ શ્રીવાસ્તવના નિવેદન સામે ધર્મેન્દ્રસિંહનો વળતો જવાબ. ક્ષત્રિય સમાજે લોકહિતમાં પોતાના બલિદાન આપ્યા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા વિવાદિત બયાનથી ક્ષત્રિય સમાજને બદનામ કર્યા તેવું ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કહ્યું છે.
એક વસ્તુ આપને કહું કે ભાઈ, આ વ્યક્તિને વિવાદ સિવાય બીજું કંઈ આવડતું જ નથી. 30 વર્ષમાં એને કોઈ વિકાસનું કામ વાઘોડિયા વિધાનસભાની અંદર નથી કર્યું. ભારતીય જનતા પાર્ટી એને 5-5 વખત ટિકિટ આપી હોય, ધારાસભ્ય બનાવ્યો હોય, ચેરમેન બનાવ્યો હોય, એ પાર્ટીનું એને ઋણ ચૂકવવાની જગ્યાએ વિરોધ પક્ષની સાથે બેસી જઈને કે આજે 25 વર્ષ 5 ટર્મ માટે ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપતી હોય અને ભારતીય જનતા પાર્ટીનું ઋણ ચૂકવવાના બદલે ભારતીય જનતા પાર્ટીના સામે પડીને કોંગ્રેસના ઉમેદવારને ચૂંટાવા નીકળ્યા છે. તો મારે આપના માધ્યમથી કહેવું છે કે પોતે 10,000 મતમાં પોતાની ડિપોઝિટ 22માં ગુમાવી ચૂકેલો વ્યક્તિ હવે એ એવું કે હું કનુભાઈને જીતાડવા નીકળ્યો છું, તો ભાઈ તમારામાં તાકાત હતી તો તમારે જ જીતી લેવું હતું ને. તમે પોતે જીતી નથી શક્યા અને તમે કનુભાઈને શું જીતાડવા નીકળ્યા છો?
બાપુ, ફાયરિંગનો વિવાદિત વાત પણ કરી.
ક્ષત્રિય સમાજ કોઈ દી ક્યારેય ફાયરિંગોથી ગભરાયો નથી. ક્ષત્રિય સમાજ હંમેશા લોકો માટે લડતો આવ્યો છે. ક્ષત્રિય સમાજે લોકહિતમાં પોતાના બલિદાનો આપ્યા છે. આવું વિવાદિત બયાન કરીને ક્ષત્રિય સમાજના લોકોનું એને અપમાન કર્યું છે. અને હું એને કહેવા માગું છું કે તારામાં તાકાત હોય તો કોઈ પણ ક્ષત્રિય સમાજના વ્યક્તિની સામે ફાયરિંગ કરી જો, તો ખબર પડે કે તારી શું તાકાત છે. આજ સુધીમાં કોઈને એને ઝાપટ પણ નથી મારી, ફાયરિંગની વાત તો દૂર છે. આવા વિવાદિત બયાન કરીને પોતે ચર્ચામાં રહીને કોંગ્રેસને ડૂબાડવાના કામો કરી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના વિશ્વની સૌથી મોટી પાર્ટી, ગુજરાતના પનોતા પુત્ર અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, 10 વર્ષનું જે એમનું શાસન દરેક જનતાએ જોયેલું છે. 10 વર્ષની અંદર મોદી સાહેબે જે કામો કર્યા છે એ દરેક નાનામાં નાના બાળકથી લઈને વડીલ સુધીની તમામ વ્યક્તિઓ મોદી સાહેબના કામથી જાણે છે. ગુજરાતની અંદર મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર, જે ડબલ ગતિથી વિકાસ ગુજરાતની અંદર થઈ રહ્યો છે, એટલે વિકાસમાં દરેક વ્યક્તિને જ્યારે એનો લાભ થતો હોય ત્યારે દરેક વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીની સરકારથી અને શાસનથી ખુશ છે. અને મારા એક વર્ષના કામ પણ લોકોને ખબર છે. વાઘોડિયાના રોડ રસ્તાઓ 25 વર્ષથી શું હાલત હતી અને મારા આવ્યા પછી એક વર્ષની અંદર વાઘોડિયાના તમામ ગામોની અંદર લગભગ રોડ રસ્તાઓના કામો પૂરા થઈ ગયા છે. વુડાની જે હદો હતી, વુડામાં વર્ષોથી જે કંઈ સોસાયટીઓ આવેલી હતી એ લોકોને મોટી મુશ્કેલી રસ્તાઓ નથી, તમામ રસ્તાઓ મેં બનાવી દીધા છે. આખા વાઘોડિયા તાલુકામાં અને વડોદરા તાલુકામાં જે વર્ષોથી રોડ રસ્તાની ખરાબ હાલત હતી, એક વર્ષની અંદર લગભગ 80% રોડ રસ્તાઓનું સમારકામથી માંડીને નવા બની ગયા છે. ત્યારે તમામ વ્યક્તિ કામગીરીથી ભારતીય જનતા પાર્ટીથી ખુશ છે અને તમામ જગ્યાએ લોકો ખૂબ ભવ્યથી ભવ્ય અમારું સ્વાગત કરી અને અમને ઉત્સાહિત કરી.